નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે બાપુનગર વિસ્તારમાં એપ્રોચ ખાતે આવેલી શ્રી દ્વારકાધીશની હવેલી પર અને અહીંયા ઘણા વર્ષોથી કલાત્મક હિંડોળાના દર્શન કરાવવામાં આવે છે. અનેક વૈષ્ણવો હિંડોળા પર્વમાં ઘેલા બનીને અહીંયા નિત્ય નતમસ્તક કરીને દર્શન કરે છે. તો ચાલો મારી સાથે, આજે ખૂબ સુંદર મજાના શાકભાજીના હિંડોળે ઠાકોરજી ઝૂલી રહ્યા છે, સાથે મળીને દર્શન કરીએ અને કીર્તન પણ સાંભળીએ.
તુમ ઝૂલો હું ગાવું હિંડોરા કરકે સુભગ સમાજ. તુમ ઝૂલો હું ગાવું હિંડોળા કરકે સુભગ સમાજ. થઈ તાતા થઈ તાતા તાન મિલાવું બાજત તાલ પખાજ.
થઈ તત થઈ તત તાન મિલાવું બાજત તાલ પખાજ.
હે જી બાજત તાલ પખાજ, હે જી બાજત તાલ પખાજ.
હોરે હોરે ઝૂલો મહારાજ હિંડોર નામે, હોરે હોરે ઝૂલો મહારાજ.
यह छवि निरखी नाथ तुम्हारी,
यह छवि निरखी नाथ तुम्हारी, मदन भयो हतलाज। यह छवि निरखी नाथ तुम्हारी, मदन भयो हतलाज।
अक्षरनाथ रहो नैनन में प्रेमानंद सिरताज। अक्षरनाथ रहो नैनन में प्रेमानंद सिरताज। हे जी प्रेमानंद सिरताज, हे जी प्रेमानंद सिरताज। होरे होरे झूलो महाराज हिंडोर नामे, होरे होरे झूलो महाराज।
છેલ ઝુલાવું રત્ન હિંડોરે, સુફલ કરું સબ કાજ.
છેલ ઝુલાવું રત્ન હિંડોળે, સુફલ કરું સબ કાજ.
હે જી સુફલ કરું સબ કાજ, હે જી સુફલ કરું સબ કાજ.
હોરે હોરે ઝૂલો મહારાજ હિંડોર નામે, હોરે હોરે ઝૂલો મહારાજ.
હિંડોર નામે હોરે હોરે ઝૂલો, હોરે હોરે ઝૂલો, હોરે હોરે ઝૂલો મહારાજ.
હિંડોળાનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવે છે વૈષ્ણવો અને આજે હું આવી પહોંચી છું હવેલીની અંદર અને હવેલીના મુખિયાજીને આપણે વંદન કરીએ અને હિંડોળાનું મહત્વ જાણીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મુખિયાજી, હિંડોળાનો આ પર્વ છે અને આજે શાકભાજીના હિંડોળે ઠાકોરજીનું ખૂબ સુંદર સ્વરૂપ ઝૂલી રહ્યું છે, તો શાકભાજીનું શું મહત્વ રહેલું છે કે જેનો હિંડોળો બનાવવામાં આવે છે?
પુષ્ટિ સંપ્રદાયમાં હિંડોળા એક કિશોર લીલાના ભાવથી શરૂઆત થતી હોય છે. પ્રથમ હિંડોળો હોય છે એ જશોદાજીના ભાવથી ઝૂલતો હોય છે અને બીજથી જે હિંડોળા શરૂઆત થઈ ગઈ અને એમાં અલગ અલગ રીતે જે આપણે શું કહીએ કે સખીઓએ જે ઝુલાયા હતા એ સખીઓમાં પણ એક લીલાવતી સખીએ પણ આ શાકભાજીના હિંડોળાથી ઠાકોરજીને ઝુલાયા, એ મહત્વ રીતે આજે હિંડોળાનું મહત્વ.
અને હવેલીમાં વિવિધ પ્રકારના હિંડોળા દર વર્ષે બનતા હોય છે, તો આ વર્ષે કોઈ નવો હિંડોળો અને એમાં અનેક વૈષ્ણવો દર્શનાર્થે આવે છે.
આ વખતે આપણે મોરપીંછનો હિંડોળો પણ રાખ્યો છે. અલગ અલગ જો બધી હવેલીમાં દેખવા જઈએ તો બધે અલગ અલગ હિંડોળા થતા હોય છે. આ વખતે અમે ખીણખાબનો રાખ્યો છે, મોરપીંછનો રાખ્યો છે, આવતીકાલે શ્રાવણ ભાદોના હિંડોળા છે. દરેક રીતે અલગ અલગ ઠાકોરજીને અમે ઝુલાવતા આવીએ છીએ અને અહીંના બાપુનગરની વૈષ્ણવતા તો ખૂબ જ દર્શન કરીને ભાવ વિભોર થતું. આજે સાતમ છે અને આમે અષાઢ મહિનાની અષાઢ વદ સાતમ એટલે વ્રજનો શ્રાવણ સુદ સાતમ થયો અને શ્રાવણ મહિનાની સાતમ ગણી અને આ લોકો જેમ શીતળા સાતમ જે કહેવાય છે એવી રીતે આ વ્રજની શીતળા સાતમના દિવસે લોકો અહીંયા જે વૈષ્ણવનું જે ઘોડાપુર ઉમટ્યું છે તમે ઝાંખી કરી રહ્યા છો.
ભગવાન આજે સુંદર લાગી રહ્યા છે અને હિંડોળાનો આ પર્વ ચાલી રહ્યો છે, તો કેટલી ગોપીઓ આવે છે અને હિંડોળાનો શણગાર કરે છે?
ગોપીઓ તો કેવું છે કે 15-20 બહેનો તો અમારે નિયમની છે જ, પણ વધારે પણ જો જોતી હોય તો નિકોલમાં પણ એટલા બધા વૈષ્ણવો છે સેવા કરવા માટે આતુર. પછી જે અમારે 15-20 બહેનો છે એટલી બધી હોશિયાર બહેનો છે કે એમને આપણે કહીએ ને કે આ રીતે કલાત્મક કરવાનું છે, આ કરવાનું છે, અને એમનામાં ઠાકોરજી જેવી પ્રેરણા કરે છે કે આ રીતે આપણે ડિઝાઇન કરીએ, મુખિયાજી આમ કરીએ, આમ કરીએ, આમ કરીએ. એ રીતે અલગ અલગ જે અમે બધે ઝાંખી કરીએ એનું અમે આખું અલગ રીતે જ કરીએ છીએ. બાપુનગરના તમે હિંડોળા દેખશો ને તો નરોડા બેઠકથી પણ અલગ થાય અને ત્યાંથી પણ અલગ થાય, એટલે બધે રીતે અલગ કરવાનું કલાત્મક રીતે હિંડોળા અમે સજાવવાની કોશિશ કરતા હોઈએ.
અને ઘરે પુષ્ટિ સંપ્રદાયની અંદર લાલન બિરાજમાન હોય છે અને ઘણા વૈષ્ણવો ઘરે પણ હિંડોળા બનાવતા હોય છે, તો કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ?
આમ તો ખાસ જોઈએ તો કિશોર લીલાના ભાવથી ઝૂલતા હોય છે. વૈષ્ણવના ઘેર શ્રાવણ સુદ એકમથી પૂનમ સુધી ઝૂલતા હોય છે. અને આપણે તો હવેલીઓમાં 41 દિવસનો જે ક્રમ હોય છે, 41 દિવસ પહેલો અને છેલ્લો હિંડોળો જશોદાજીના ભાવથી અને નંદબાવાના ભાવથી ઝૂલતા હોય છે. જે 28 દિવસ જે બાકી રહ્યા એમાં જે વૈષ્ણવોના જે હિંડોળા હોય છે, એક હિંડોળો હોય, બે હિંડોળા, એમ અલગ અલગ રીતે જે મનોરથ બધા કરાવતા હોય છે. કોઈ કે મારે શાકભાજીનો હિંડોળો કરાવવો, કોઈ કે મારે ખીનખાબનો કરાવવો છે, કોઈ કે મારે જરીના ગુલાબી જરી, પીળી જરી, અલગ અલગ જે ભાવ હોય છે. હવે વધાઈ બેસશે એટલે કેસરી જરીનાથી હિંડોળા ચાલુ થશે, એવી રીતે અલગ હોય છે.
અને ઘરે ઠાકોરજી જ્યારે બિરાજમાન હોય તો ઘણા વૈષ્ણવો લાલન પાલન તો કરે છે, પરંતુ ક્યારેક ઠાકોરજીનું ખંડિત સ્વરૂપ પણ ઘરે બિરાજમાન હોય છે અને ક્યારેક ઠાકોરજીની સેવા કરતાં કરતાં એવું લાગે કે નથી થઈ શકતી ત્યારે ઠાકોરજીને નદી કાંઠે એમને મૂકી દેતા હોય છે. તો એવા અનેક લોકો છે કે જે ભાવ હોય છે, પરંતુ જ્યારે ભગવાનને અર્પણ કરવાનો હોય છે ભાવને, ત્યારે એ મૂર્તિને જ્યાં ત્યાં મૂકી દે. તો તમે વૈષ્ણવ સંપ્રદાય સાથે વાત કરી રહ્યા છો, તો શું કહેવા માંગશો એવા અનેક લોકોને?
આમ તો જોઈએ ને તો ઘરમાં જો આપણે આપણા દીકરાને આપણે કાઢી મૂકીએ છીએ, કોઈ દિવસ નથી કાઢતા. એમ લાલનને એકવાર માથે પધરાયા તો કોઈ દિવસ આપણા ઘરની બહાર મુકાય જ નહીં. હા, ખંડિત શરીર થઈ ગયું હોય તો વલ્લભકુળની આજ્ઞા લઈ બીજું સ્વરૂપ એ જ જગ્યા ઉપર એવું ને એવું સ્વરૂપ લેવાનું અને પછી તમારા ઘરે સેવા ચાલુ જ રાખવી પડે. અને ન થાય તો પછી નરોડા બેઠક છે કે ઘણા લોકો નદી કાંઠામાં પધરાવતા હોય છે, વલ્લભકુળની આજ્ઞા પ્રમાણે જ કરવાનું હોય છે.
તો આવી જ રીતે અનેક વૈષ્ણવો અહીંયા નિત્ય આવે છે, નતમસ્તક કરે છે અને હિંડોળાનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે તેમાં ભગવાનના દર્શન કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
બિંદુબેન.
અને બિંદુબેન, તમે મુખિયાજીના ધર્મપત્ની છો અને ક્યારથી ઠાકોરજીની સેવા તમે પણ કરી રહ્યા છો?
અમને 23 વર્ષ થવા આવ્યા.
23 વર્ષથી ઠાકોરજીની સેવા કરો છો, તો હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો વિશેષ કયા પ્રકારની સેવા હોય છે કે જે તમે ઠાકોરજીને અર્પણ કરો છો?
ઠાકોરજીને બધાય અલગ અલગ હિંડોળા હોય છે, શાકભાજીના હોય, સૂકા મેવાના હોય, એલાયચીના હોય, દરેક પ્રકારના હિંડોળા બધી જાતના અલગ અલગ કરવામાં આવે છે, ફૂલના હોય બધા.
તમે કઈ સેવા આપો છો?
હું પ્રભુને અંદર સામગ્રીની સેવા આપું છું.
સામગ્રીની સેવામાં શું હોય છે?
પ્રભુને અલગ અલગ દૂધગર હોય, બધું અલગ અલગ હોય.
તો આવી જ રીતે મુખિયાજી સાથે છેલ્લા 23 વર્ષથી જોડાયેલા છે અને ઠાકોરજીની સેવા કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જ્યોતિબેન.
અને જ્યોતિબેન, તમે કેટલા વર્ષોથી હિંડોળા બનાવવામાં મદદરૂપ થઈ રહ્યા છો અને જે હિંડોળા તમે બનાવો છો તો તેમાં કેટલો આનંદ આવે છે?
અમે લગભગ હું 8-10 વર્ષથી આવું છું હિંડોળા ભરવામાં, અને એમાં આનંદ તો એટલો આવે છે કે ગમે ત્યાં જવાનું હોય ને તો એ સ્કીપ કરી દઈએ છીએ, અને હિંડોળામાં તો આવવાનું આવવાનું ને આવવાનું જ.
તો કેટલા વર્ષોથી હિંડોળા ભરો છો?
હું 8થી 10 વર્ષથી આવું છું હિંડોળા ભરવા.
અને આ વખતે કયો હિંડોળો છે અલગ છે કે કલાત્મક છે અને કે જે તમે બધી ગોપીઓ સાથે મળીને બનાવવાના છો?
આમ તો બધા હિંડોળા હોય, શાકભાજીના, ખારેકના, કેળાના હોય છે, મકાઈના હોય છે, પણ હમણાં અમે ગયા વર્ષે એક મોરપંખનો નવો બનાવ્યો હતો અને એક ચૂંદડીનો હતો, બહુ મસ્ત હતો એ પણ.
અને કેટલી ગોપીઓ જોડાયેલી છે?
અમે સેવામાં અહીંયા 8થી 10 ગોપી હોઈએ છીએ.
કેટલો સમય આપો છો અહીંયા હિંડોળા ભરવામાં?
હિંડોળા ભરવામાં 3થી 4 કલાક લાગે છે. એટલે બપોરે 1 વાગે આવ્યા હોય તો ત્યાં સાંજે 7 વાગે છૂટા થઈએ.
અને હિંડોળા જે બનાવો છો, ભરો છો, તો તેમાં ગોઠવણી કરવાની હોય છે, વિવિધ પ્રકારની સેવા હોય છે, તો કેવી રીતે કરવામાં આવે છે?
એમાં એવું કે જેને જે રીતની સેવા ફાવતી હોય ને એ રીતે બધા કરતા હોય. કોઈ ફૂલ ઘરની કરતા હોય, અમે હિંડોળાની કરતા હોય, કોઈ શાકભાજી બધું આપણને આજે શાકભાજીના છે તો બધી વસ્તુ અલગ અલગ કરી અને મસ્ત સજાવી આપતા હોય, એટલે અમને ભરવામાં ઇઝી થઈ જાય.
તો આવી જ રીતે અનેક ગોપીઓ હિંડોળા ભરવામાં મદદરૂપ થાય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ગીતાબેન.
અને ગીતાબેન, તમે પણ હિંડોળા ભરવા માટે આવો છો, તો હિંડોળા ભરવાનું જ્યારથી શરૂ થયું તો એ શરૂ થયા પછીનું જે જીવન છે એમાં કેટલું પરિવર્તન આવ્યું?
બહુ પરિવર્તન આવે. ક્યારના અમે રાહ જોતા હોય કે ક્યારે હિંડોળા ચાલુ થાય, અને જ્યારથી હિંડોળા ચાલુ થાય ને ત્યારથી જ અમારું આવવાનું ચાલુ થાય છે. 1 વાગે આવી, 5, 6, 5, 5:30 ભરાઈ રહી હિંડોળા, અને પછી ત્યાર પછી હિંડોળાના દર્શન ખુલે, ઠાકોરજીના દર્શન કરી અને ત્યાર પછી અમે ઘરે જઈએ.
અને કેટલી ગોપીઓ સાથે જોડાઓ છો અને કેટલો આનંદ રહે છે?
બહુ આનંદ આવે અમને તો હિંડોળા ભરવામાં બહુ આનંદ આવે. અને પ્લસ કે હિંડોળા જે જે હિંડોળા હોય એ હિંડોળા એ રીતના ભરવાના હોય. કોઈ ખારેકના હોય છે, કેળાના હોય છે, ડ્રાયફ્રૂટના હોય છે, પછી લીલા મેવાના હોય છે, એ બધા જ હિંડોળા એ રીતના ભરવાના હોય, સૂકા મેવાના હિંડોળા.
તમે કયા પ્રકારની બીજી સેવાઓ આપો છો અહીંયા?
બસ અમે તો હું તો હિંડોળા જ ખાલી ભરું છું અને હિંડોળાની જ સેવા કરું છું.
તો આવી જ રીતે અનેક સખીઓ જે છે એ હિંડોળા ભરવાની સેવા અર્પણ કરી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
સ્મિતાબેન જીવાણી.
અને સ્મિતાબેન, હિંડોળા ભરવાની તમે સેવા આપી રહ્યા છો અને આજે ઠાકોરજીના તમે દર્શન કર્યા.
બહુ આનંદ આવ્યો અને સેવામાં ઝુમ્મર ને માળાજી ને એ બધું રહે ને ઠાકોરજી તો એટલા સરસ લાગે કે વારી જવાનું મન થઈ જાય.
અને ઝુમ્મર જે બનાવો છો એ કયા પ્રકારના ફૂલોથી બનાવવામાં આવે છે?
એમાં ગુલાબ, આસોપાલવ, આજે શાકભાજીના હિંડોળા છે એટલે પરવર ભરી છે, પછી કદમના ફૂલ ભર્યા છે, એવું બધું.
અને ભગવાનને, ઠાકોરજીને કયા પ્રકારના ફૂલો વધારે પસંદ છે અને તમને પણ પસંદ છે?
મને તો માલતીના ફૂલ વધારે પસંદ છે. ઠાકોરજીને તો બધા જુઈ, મોગરો, માલતી, ગુલાબ, કમળ, બધા ફૂલો ઠાકોરજીને પસંદ છે.
તો આવી જ રીતે ઠાકોરજીને જે ફૂલો પસંદ છે તે અહીંયા માળાજી બનાવીને અર્પણ કરવામાં આવે છે અને અનેક સખીઓ ખૂબ ભાવથી ઠાકોરજીની સેવા પણ કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જય શ્રી બેન.
અને ઠાકોરજી પ્રત્યે કેટલો ભાવ રહેલો છે અને તમે નિત્ય સેવા પૂજામાં અર્પણ કરો?
બહુ ખૂબ જ ભાવ છે, અતિશય ભાવ છે. ઠાકોરજી સહાનુભૂતિ એટલી આપે છે.
સહાનુભૂતિ અર્પણ કરે છે ઠાકોરજી. તો હિંડોળા ભરો છો અને હિંડોળામાં અનેક સખીઓ આવે છે, તો કીર્તન ગાતા ગાતા હિંડોળા ભરવામાં આવે છે?
નહીં, અમે તો કીર્તને બોલી, પછી એકાબીજીને કથા એકાબીજી કેવી, એવી રીતે બધું.
તો આવી જ રીતે અનેક સખીઓ જોડાયેલી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મનીષા.
અને મનીષાબેન, તમે ક્યારથી હવેલી સાથે જોડાયેલા છો?
આમ તો બ્રહ્મ સંબંધ લીધું એને ઘણો ટાઈમ થયો, પણ હું 2-2.5 વર્ષથી આવું છું હવેલી સાથે સેવા કરવા.
બ્રહ્મ સંબંધ એટલે શું કહેવાય છે?
બ્રહ્મ સંબંધ એટલે આપણને જ્યારે આપણે ગુરુજી પાસેથી ગુરુ મંત્ર લઈએ, આપણે દીક્ષા લઈએ, ગુરુ મંત્ર લઈએ, એટલે આપણો અને ઠાકોરજીનું આપણો અંગીકાર કરાવે, સમર્પણ કરાવે ઠાકોરજી સાથે બ્રહ્મ સંબંધમાં.
તો બ્રહ્મ સંબંધમાં જે મંત્ર આપવામાં આવે છે, મંત્ર જો નિત્ય જાપ કરીએ તો એ જાપની કેટલી ઉર્જા મળે છે, કેટલી શક્તિ મળે છે?
ઘણી ઉર્જા મળે. આમ એમ લાગે કે આપણને એમ સ્ફૂર્તિ આવી જાય શરીરમાં, આપણું જીવન આમ કંઈક અલગ દિશામાં જ જતું હોય એવું લાગે, આમ અલૌકિક આનંદ આવે.
તો તમે જ્યારે હવેલી આવો છો, હિંડોળા ભરવામાં મદદરૂપ થાવ છો, તો જીવનમાં ક્યાં ક્યાં પરિવર્તન આવ્યું?
મને તો બહુ ચેન્જીસ દેખાણા.
કયા કયા?
આપણા અંદર કોઈ ભાવ હોય કે ઠાકોરજી આજે મારે આ ભાવ છે, તમને આ કરવું છે, તો ઠાકોરજી આપણને સ્વાનુભાવથી પતા કરાવે જ છે. અમારે શ્રાવણ ભાદરવાના મનોરથ કરવાનો બહુ જ આનંદ હતો. હજી તો 2 જ દિવસ થયા, અંદર મનમાં સંકલ્પ થયો કે નહીં, આપણે આ વખતે બધી સખીએ ભેગા થઈને શ્રાવણ ભાદરવાનો મનોરથ કરવો છે, તો આજે જ અમારું સેટ થઈ ગયું શ્રાવણ ભાદરવાનો સેટ.
તો મનોરથ જ્યારે કરતા હો તો જીવનમાં પણ મનોરથ સદાય રહે છે.
સરસ આનંદ આનંદ થાય જીવનમાં. હવેલી આવે એટલે એમ થાય કે નહીં, આમ આપણને એક અલગ ઉર્જા મળી.
તો આવી જ રીતે અનેક વૈષ્ણવો જે છે એ નિત્ય હિંડોળાના દર્શન કરતા હોય છે હિંડોળાના પર્વમાં.
મારો શ્યામ બતાવું તને હિંડોળામાં ઝૂલતો રે. ચાલો સખી મારો શ્યામ
બતાવો હિંડોળામાં ઝૂલતો રે.
હિંડોળામાં ઝૂલે મારો વાલો,
હિંડોળામાં ઝૂલે મારો વાલો.
નવરંગ હિંડોળામાં ઝૂલતો રે વાલો.
નવરંગ હિંડોળામાં ઝૂલતો રે વાલા.
માથે મુંગટ ને પીળા પીતાંબર,
માથે મુંગટ ને પીળા પીતાંબર.
નવા નવા શણગાર ધરતો રે વાલો.
નવા નવા શણગાર ધરતો રે વાલો.
ચાલો સખી મારો શ્યામ બતાવું તને હિંડોળામાં ઝૂલતો રે.
એ ચાલ સખી મારો શ્યામ બતાવો હિંડોળામાં ઝૂલતો રે.
નખ શીખ સોધી હીરાને મોતી,
નખ શીખ સોભીરાને મોતી.
નવા નવા શણગાર ધરતો રે વાલો.
નવા નવા શણગાર ધરતો રે વાલો.
ચાલો સખી મારો શ્યામ બતાવું તને હિંડોળામાં ઝૂલતો રે.
એ ચાલો સખી મારો શ્યામ બતાવો હિંડોળામાં ઝૂલતો રે. દ્વારિકાધીશ કી જય.
રે ઝુલાવત સબ વ્રજ નારી ઝુલત સંગ શોભિત વ્રજ ભાનંદિની પહેર કસોબે સારે ડોરે ઝુલવત સબ વ્રજ નારી ઝુલત પચરંગે ડોરે ગોહેલીને દાંડે સરસ સવારી પચરંગી આશ કરન પ્રભુ મોહન ઝૂલતા ગિરિ ગોવર્ધન ધારે ઢોળ્યા ઝુલાવત સબ વ્રજ નારી દ્વારિકાધીશ કી.
ઝુલાવું ગોકુળ ગામમાં. મારે ગુલાબ ચંપો ને મોગરાની માળા, મારે લટકે મટકે લોભન લટકાળા.
હારે વારી જાવ રે શ્રીનાથજી, જાવ રે શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે વારે જાવ રે શ્રીનાથજી, જાવ રે શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે હેમ કડા રૂપાળા હાથે,
હારે મકળો રૂપાળા હાથે,
હારે મોર પીછાનો મુંગટ છે માથે,
હારે મોર બોંગાના મોર માથે,
હારે ભાલે તિલક શ્રીનાથજી, તિલક શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે તિલક શ્રીનાથજી, તિલક શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે વાઘા પેર્યા કેસરિયા નાથે, મંદ હસે શ્રીનાથજી, હસે શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે બાબા, હારે શ્રીનાથજી, હસે શ્રીનાથજી, ઝુલાવું ગોકુળ ગામમાં.
હારે કોમળ કળીઓનો હિંડોળો બનાવ્યો,
હારે કમળ બનાવ્યો,
હારે શ્યામ ઘાટમાં દીપક પ્રગટાયો,
હારે રામ ઘાટમાં દીપ પ્રગટાયો,
હારે કુંજ વનમાં શ્રીનાથજી, વનમાં શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે વનમાં શ્રીનાથજી, વનમાં શ્રીનાથજી, ઝુલાવું ગોકુળ ગામમાં.
હારે પોપટ ચકલા ને મોર પપૈયા,
હારે કૌલાને મોરના બપૈયા,
હારે કુહુ કુહુ કરે છે કોયલિયા,
હારે કુહુ કુહુ કરે છે કોયલિયા,
હારે ગૌ પાલક શ્રીનાથજી, પાલક શ્રીનાથજી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે બાલક શ્રીનાથજી, બાલક શ્રીનાથજી, ઝુલાવું ગોકુળ ગામમાં.
હારે શ્યામ શોભે છે મહારાણીના સંગમાં,
હારે રામ શોભે છે સંગમાં,
હારે શ્રીનાથજી ઉમંગે હિંડોળે,
હારે શ્રીનાથજી ઉમંગે હિંડોળે,
હારે વૈષ્ણવ જાય વારી વારી, વૈષ્ણવ જાય વારી વારી, ઝુલાવો ગોકુળ ગામમાં.
હારે વૈષ્ણવ જાઉ વારે વારે, જાઉ જાઉ વારે વારે, ઝુલાવું ગોકુળ ગામમાં.
હારે ઝૂલો ઝૂલો શ્રીનાથજી, ઝૂલો
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે શાકભાજીના હિંડોળા પર ઝૂલતા ઠાકોરજીના દર્શન કર્યા, સાથે મળીને વૈષ્ણવો સાથે વાર્તાલાપ પણ કર્યો, ભજન કીર્તન પણ સાંભળ્યા. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ વિવિધ નિજ મંદિરોમાં જશે અને તમારા માટે હિંડોળાના દર્શન લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય દ્વારકાધીશ.